જય ભીમ.
જય ભીમ મિત્રો. આજે અત્રે અમો અનુસૂચિત જાતિના યુવાનો, ભાઈઓ, બહેનો અહીંયા હરેન પંડ્યા ગાર્ડન, અહીંયા ગુપ્તાનગરના અને આજુબાજુ જીવરાજ પાર્ક, વાસણાના લોકો ભેગા થયા છીએ ડૉક્ટર જીવરાજ મહેતા હોસ્પિટલ સામે. તમે જાણો છો કે ગઈકાલે બાવીસ પાંચ બે હજાર પચીસના રોજ amreli જિલ્લાના લાઠી તાલુકાના જરખિયા ગામના નવ યુવાન, વીસ વર્ષના જે કાંઈ યુવાન હતા અને એ નિલેશભાઈ રાઠોડ નામના યુવાનનું ખૂન થયું છે, કરપીણ હત્યા કરવામાં આવેલી છે. આ કરપીણ હત્યાને સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ અમદાવાદના લોકો વખોડી કાઢે છે અને આગામી દિવસોમાં આ મુદ્દે અમદાવાદનો મોટામાં મોટો કાર્યક્રમ વિરોધ પ્રદર્શનનો થશે. એ માટેનું એક સૌપ્રથમ પ્લાનિંગ માટેની આ મિટિંગ હતી અને સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ અમદાવાદ વતી અમે આ અનુસૂચિત જાતિના યુવાનની કરપીણ હત્યાને વખોડી કાઢીએ છીએ અને સરકાર સમક્ષ માંગણી કરીએ છીએ કે તાત્કાલિક તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને જેટલા આરોપીઓ છે એને એના ઘર ઉપર બુલડોઝર ચલાવવામાં આવે, કોઈ પણ જાતના ભેદભાવ વગર. જય ભીમ. જય ભીમ, જય ભીમ. બુલડોઝર ચલાવો.